લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય વડોદરા તાલુકા કરજણ પોલીસ સ્ટેશનની હદના ભરથાણા ગામની સીમમાં આવેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસના ટોલનાકા પાસે રામદેવ હોટલની સામે ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહી વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં ભૂપતભાઈ વિરમભાઈ, ખોડાભાઈ રાણાભાઈ, કનુભાઈ, હરીશચંદ્રસિંહ તથા પ્રવીણસિંહ પોલીસ હતા. દરમિયાન ટેલર નંબર એમ એચ ચાર શૂન્ય એક એ સાત આઠ એક એક માંગ વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશીની પેટી પેટી ત્રણસો ત્રેસઠ કુલ બોટલ નંગ છ ચાર પાંચ છ કુલ કી રૂવા અઢાર લાખ સડસઠ હજાર એકસો બાવન નો તથા મોબાઈલ ફોન નંગ શૂન્ય ત્રણ કી રૂવા દશાંશ એક પાંચ શૂન્ય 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 તથા ટેલર નંબર એમ એચ ચાર શૂન્ય એક એ સાત આઠ એક એક કી રૂવા પંદર લાખ તથા ટેન્કરના કાગળોની ફાઇલ કી શૂન્ય પૈસા શૂન્ય શૂન્ય તથા જીપીઆરએસ કી રૂ પાંચ હજાર મળી કુલ રૂપિયા તેત્રીસ લાખ સિત્યાસી હજાર એકસો બાવન ના મુદ્દામાલ સાથે પ્રમોદ ઉકડરાવ રમધમ રહે આજંડોહતા કારંજાજી વર્ઘા મહારાષ્ટ્ર તથા કલીનરે પોતાનું નામ અજય રમેશ ઉઈકે રહે મરકસુરતા કારંજાજી વર્ધા મહારાષ્ટ્ર નાઓ પકડાઈ ગયેલ હોય તેમજ આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેલરમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર સુનીલ, જેના પૂરા નામ સરનામાની ખબર નથી, તે વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર તથા તપાસમાં જણાઈ આવે તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહી એક્ટ કલમ પાંસઠ એ ઈ એક્યાસી ત્યાસી અઠ્ઠાણું બે એકસો સોળ સી મુજબની ફરિયાદ વિનોદસિંહ કિશનસિંહ આ પો કો લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય વડોદરા નાઓની ફરિયાદ તેમજ કબજે કરેલ મુદ્દામાલનું પંચનામું મુદ્દામાલ તથા આરોપી સામે ગુન્હો રજી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.